નમસ્કાર, હું Dinesh sindhav, Vishesh with Dineshમાં તમારું સ્વાગત છે. ગુજરાતમાં kshatriya andolan ચાલી રહ્યું છે. rupalaએ જ્યારે ફોર્મ પાછું ખેંચ્યું નથી, ચૂંટણી મેદાનમાં છે. ભાજપને પણ લાગે છે કે rupala જીતી જવાના છે. rupala જીતી પણ જાય, પણ ગુજરાતની ઘણી બધી એવી બેઠકો છે કે જ્યાં રસાકસી થવાની છે અને જ્યારે આંદોલન ચાલી રહ્યું છે, આંદોલનનો અંત આવ્યો નથી ત્યારે રસાકસી વધી ગઈ છે. એમાંની એક બેઠક છે સુરેન્દ્રનગર લોકસભા બેઠક. સુરેન્દ્રનગર લોકસભા બેઠકમાં કોંગ્રેસનો ઘોડો વિંગમાં હોય એવું અત્યારે પણ માનવામાં આવે છે, જે પ્રકારનો માહોલ છે. તો હું આ વિસ્તારમાં આવ્યો છું અને અહીંયા ગ્રાઉન્ડ લેવલે ક્ષત્રિયો શું કરી રહ્યા છે એ સમજવા માટે આવ્યો હતો. હું સીતાપુર છું. સીતાપુરમાં જ્યારે આવ્યો ત્યારે હું પ્રવીણસિંહ ઝાલાને મળ્યો છું. પ્રવીણસિંહ ઝાલા આમ તો ભાજપમાં છે, પણ સમાજની વાત આવે ત્યારે સમાજના છે અને રાજપૂત સમાજની વાત આવે, ક્ષત્રિય સમાજની વાત આવે તો ગુજરાત ક્ષત્રિય સમાજ છે, એના જે યુવાનો છે એમાં પણ જાણીતો ચહેરો છે, અલગ અલગ હોદ્દાઓ પણ સમાજમાં ધરાવે છે, ભાજપમાં પણ હોદ્દો ધરાવે છે. તો આમ તો એ બે રીતે આપણને આ ઇન્ટરવ્યૂમાં મદદરૂપ થઈ શકે. એક તો સામાજિક પરિબળો પણ એ સમજશે અને રાજકારણમાં છે એટલે રાજકીય આપણને ગણિત પણ સમજાવશે. તો પ્રવીણસિંહ ઝાલાનું હું સ્વાગત કરું છું. બાપુ, આ ઇન્ટરવ્યૂ તમારો એટલા માટે કરવો છે, મેં કહ્યું એ પ્રમાણે સુરેન્દ્રનગર લોકસભાની બેઠક ઉપર ઘણા બધાની નજર છે.
હમ
જેમ બનાસકાંઠામાં ગેનીબેન જીતી જશે અથવા તો ફાઇટ આપશે એવું માનવામાં આવે છે.
હમ
rupalaએ ફોર્મ તો પાછું ખેંચ્યું નથી, લડવાના મૂડમાં છે અને લડી પણ રહ્યા છે.
હા,
પણ સુરેન્દ્રનગર લોકસભા બેઠકની જો આપણે વાત કરીએ તો અહીંયા તમારી શું રણનીતિ છે ભાજપને હરાવવા માટે?
અમારી જે એક તો આંદોલન ચાલી રહ્યું છે એમાં હું તો સંગઠન મહામંત્રી છું ભાજપનો, પણ આ આંદોલનની અંદર જે ક્ષત્રિય સમાજની વાતને અને જે એમને ચિંતનને ધ્યાનમાં લેવામાં નથી આવ્યું, એટલે હું તો જે સંગઠનમાં છું બરાબર, બાકી સંગઠન ભાજપે મને જે હોદ્દો આપ્યો એ જ્ઞાતિ સમીકરણમાં હોદ્દો આપેલો, અને જ્ઞાતિ સમીકરણના અંદર હું પહેલાં મારી સમાજ, પછી સંગઠન.
બરાબર.
એટલે મેં જે કાર્ય કર્યા છે આ વિસ્તારમાં કોંગ્રેસને જે મોટા મોટા આગેવાનો હતા, તાલુકા પ્રમુખો હતા, જે સંગઠન એમના કોંગ્રેસના જે નેતાઓ હતા, એમાં ડેલિગેટો અને પ્રમુખો કોંગ્રેસના બધાને મેં ભાજપમાં લાવી અને બધાને ભાજપ પ્રેરિત કરેલા. પણ આજે જે આવડો મોટો ક્ષત્રિય સમાજ અને જો સમાજની એક આવડા મોટા એક વ્યક્તિના હિસાબેથી આવડા મોટા સમાજને બાકાત કરી દેવામાં આવતો હોય, એની વાત ધ્યાનમાં લેવામાં ના આવતી હોય, તો પછી કોઈ સંગઠનમાં રહેવાનો કોઈ અર્થ નથી.
તમે તમારી વાત કોઈને મૂકેલી જ્યારે આંદોલનની શરૂઆત થઈ ત્યારે?
વાત તો આખા ગુજરાતમાં
નહીં, આમ તો ગુજરાતના ખાલી સમજવા માટે સમજુ, કારણ કે આપણે ગ્રાઉન્ડ લેવલની વાત કરીએ છીએ. સ્ટેજ ઉપર અને પ્રેસ કોન્ફરન્સમાં જે બધા ચહેરાઓ છે એ બધા તમારા તમારા વતી બોલે છે લોકો, પણ નીચે શું ચાલી રહ્યું છે ને મારે સમજવું છે. તો શરૂઆતમાં તમે જ ધ્યાન દોર્યું હશે ને, અને કોનું ધ્યાન દોરેલું કે યાર હવે સમજો તમે, આ અમારો અમારી વાત તો સાંભળો તમે?
ધ્યાન દોરવામાં તો રજનીભાઈને પણ ખબર છે, હાર્દિકભાઈને પણ ખબર છે, બધાને ખબર જ છે કે ક્ષત્રિય સમાજનો આગેવાનો જે હોદ્દા ઉપર છે એમને. અને એક તો શું છે, સ્થાનિક પણ ધારાસભ્યોની નાની મોટી અડચણના હિસાબે થઈને સંબંધો ક્ષત્રિયો સાથે તો સારા છે જ નહીં ધારાસભ્યોના, બરાબર. પણ અમે છતાંય અમે તો જ્યારે જ્યારે અમને સંગઠનની જે સૂચના આવે તો સંગઠનની સૂચના પ્રમાણે અમે કામ કર્યું જ છે. રાત દિવસ પચીસ રૂપિયા ઘરનો ખર્ચો કરી અને કામ કરેલું છે. પણ સંગઠનની ઉપરથી કોઈ એવી સૂચના કે આવી નથી, ફોન નથી આવ્યો કે શું આયોજન છે, શું ચાલી રહ્યું છે તમારા વિસ્તારમાં. કોઈ સંગઠનના કોઈ વ્યક્તિએ આજ સુધી હજુ મને ફોન કરેલો નથી.
તો એનો મતલબ એ થયો બાપુ, હું સમજુ એ પ્રમાણે તમે કીધું કે જ્યારે કોંગ્રેસના કેટલાક નેતાઓને ભાજપમાં લાવવા હતા ત્યારે આ લોકોના તમને ફોન આવતા હતા, એમને જ્યારે જીતવું હતું ત્યારે એમના ફોન આવતા હતા, પણ તમારા સમાજને જ્યારે જરૂર પડી, કમસે કમ આ લોકોની માંગ એટલી જ હતી તમારા સમાજની કે ટિકિટ રદ કરો, ત્યાં rupalaની જગ્યાએ કદાચ એમના જ પરિવારમાંથી અથવા તો કોઈ પણ પાટીદાર આવશે તો અમે મત આપીશું અને અમે પ્રચાર કરીશું, આ જ માંગ હતી.
હા, હમ ફોન આવે. હમ હમ
તો તમને શું લાગે છે કે આ લોકો તમને ફોન પણ નથી કરતા, તો એટલે એમની કોઈ મજબૂરી હશે કે પછી એમણે નક્કી જ કર્યું છે કે કદાચ બહુ ફરક નહીં પડે ચૂંટણી પરિણામોમાં?
એમને માનસિક તો એમને એવું જ છે કે ક્ષત્રિયોનેથી આ ગુજરાતમાં કાંઈ ફેર નહીં પડે એવું એમની માનસિકતા એવી જ છે. પણ આ વખતે મને એવું દેખાય છે કે બધાય સમાજના જે આંદોલનો થયા એની અંદર જે ક્ષત્રિય સમાજનું જે આંદોલન છે એ આંદોલનની અંદર ક્ષત્રિય સમાજની કોઈ માંગ નથી. પહેલી તો આંદોલનનો અમારો તો વિજય અત્યારથી થઈ જ ગયો છે કે જે અમે એકતા થયા, એકતા થઈ, એકતા થઈમાં અમારો વિજય તો થઈ જ ગયો. આવી રીતે તો અમે જાતે જો નેતા ક્ષત્રિય સમાજના જે આગેવાનો નેતા છે એ જો જગાડવા ગયા હોત ને તો એ સમાજ ના જાગોત. આજે આ સમાજ જે જાગ્યો હોય ને એ તો અમને કલ્પના જ નથી કે આવી રીતે ક્ષત્રિય સમાજ જાગશે.
તો rupalaને thank you કહેશો?
રૂપાલાજીને તો thank you જ કહેવાનું હોય, કારણ કે રૂપાલાજીએ તો અમારો અત્યારથી જ વિજય ડંકો વગાડી દીધો કે એકતા કરી આપી. રૂપાલાજીને તો આભાર માનીએ કે એમને અમને આ જે જગાડ્યા, બરાબર. આ અમે ક્ષત્રિયોને તો શું હોય, તમે એવો ઘા કર્યો હે કે જે ક્ષત્રિય ખુદ એ ઘા ના કરી શકો એવો તમે ઘા કર્યો, અને એ ઘાથી આ ક્ષત્રિયો જાગ્યા.
અને એનો એમનો આભાર માનીએ આપણે કે એમને આ જગાડ્યા.
બાપુ, ક્ષત હા સોરી, કન્ટિન્યુ કરો.
આ આ જાગવાથી નકરો લોકસભામાં જે થઈ એવી રીતે નહીં, આ કાયમિક એકતા રહેશે. અમારું મોવડી મંડળ જે સંકલન સમિતિના જે માણસો છે એ બધા એટલા બધા સ્થિર અને ગંભીર ચિંતન કરે, સમાજનું ચિંતન કરે, ચોવીસ કલાક રાત દિવસ ચિંતન કરીએ અને સારા વિચારો અને સારી રીતે આંદોલન કરવાનું, કોઈ ભારતની કોઈ સંપત્તિને નુકસાન નહીં કરવાનું અને એવી રીતે કોઈ બેન દીકરીને કોઈ બીજી સમાજને ક્યાંય નહીં કરવાનું, તુંકાળો પણ કોઈ દેવાનો. અમને તો એવું સંકલન સમિતિએ એવું કીધું હતું કે દરેક સમાજને હાથ જોડી હાથ જોડી દરેક ગામમાં હાથ જોડી અને કદાચ સમાજ માટે પાઘડી ઉતારવી પડે તો અમે પાઘડી ઉતારીને બીજી સમાજને એમ કહીશું કે આ અમારી આબરૂનો સવાલ છે, આ વખતે અમારો આબરૂ ના જવી જોઈએ. અને દરેક સમાજ અમારું આ જે મત છે અને અમારા વિચારો હોય એને વળગી અને આ વખતે ભાજપ પાર્ટીને દેખાડી દેશે, એ સો ટકાની વાત છે.
કોઈ બેન દીકરીની આબરૂની વાત આવે ને તો આપણે બધી વાર્તાઓ બહુ સાંભળી છે. એમાં જો એ બેન દીકરીને ક્યાંક કોઈ દૂરથી પણ જો રાજપૂત દેખાઈ જાય ને ઘોડા ઉપર બેઠેલો, તો એ નિરાંત અનુભવતી. તો બેન દીકરીની આબરૂ તમે બચાવી છે, તો હવે એ સમાજને તમે એ જ વિનંતી કરી રહ્યા છો કે હવે અમારી આબરૂનો સવાલ છે.
હા, અમે દરેક સમાજને નમ્રતાથી, કોઈ વાણી વિલાસ નહીં, નમ્રતાથી અમે દરેક સમાજને હાથ જોડી અને વિનંતી કરવાના છીએ કે અમારી સાથે આ જે ઘટના બની છે, રૂપાલાજીએ જે બે વાણી વિલાસ કર્યો હોય એમાં એક વખત અમારી જે અત્યાર સુધીની જે કોઈ માંગ નથી અને અમારી અત્યારે આખા ભારતમાં ક્ષત્રિયોની જો એક જ માંગ છે તો આ માંગ સાથે તમારે ચાલવું. ભવિષ્યમાં કોઈ પણ સમાજને ક્ષત્રિય સમાજની જરૂર પડશે તો ક્ષત્રિય સમાજ ન્યાયની વાત હશે તો ક્ષત્રિય સમાજ સો ટકા દરેક સમાજની સાથે રહેશે, એ સો ટકા.
તો તલવાર ઉપર હાથ જાય ને તરત કંઈક અન્યાય થાય તો આ એવો સમાજ છે. તો હું પહેલું આંદોલન જોઉં છું કે તમે આટલી મોટી સંખ્યામાં જ્યારે રાજકોટમાં ભેગા થયા ત્યાં એક ટીટોડીનો માળો જોયો આપણે, ત્યાં ઈંડાઓ જોયા, જે ઈંડાને નુકસાન નથી કર્યું.
હમ હા, ના થયું
તો આ તાકાત, આ સમજણ ક્ષત્રિયોમાં આવી ક્યાંથી?
આ પહેલેથી.
કારણ કે અત્યારે તો નહીં બાપુ, પહેલાંથી છે, પણ અત્યારના સમાજમાં તો કેવું છે કે હવે યુવાનોનું તો લોહી ઉકળી જાય, કારણ કે જે પ્રકારનું સ્ટેટમેન્ટ છે એ સ્ટેટમેન્ટ આમ કોઈ પણનું લોહી ઉકાળી દે એ પ્રકારનું છે.
હમ
તો આ તમે જે કીધું ને કે તમે જીતી ગયા છો, rupala ભલે જીતી જાય ચૂંટણી માની લો તમે, પણ તમે તો મને લાગે છે કે જીતી જ ગયા છો.
હમ
તમે કીધું કે સમાજ એક થયો છે, તો આ કઈ રીતે શક્ય બને છે અને આ કઈ રીતે શક્ય કરી રહ્યા છો તમે?
અમે તો અમે તો હા, સમાજ એક થયો ને એટલે અમારો વિજય થયો.
એક નવું આંદોલન છે, આનું મને લાગે સ્ટડી કરશે લોકો.
આમાં ઘણા બધા આપણે અનુમાન વિચારો કરીએ, ચિંતન કરીએ તો અમને એવું દેખાય કે આખા ભારતમાં જો રામ મંદિર બન્યું તો આપણે રામ મંદિર અયોધ્યા દર્શન કરવા નથી ગયા આ મંદિર બન્યા પછી, પણ મંદિરની જે પ્રતિષ્ઠા જે થઈ છે એની અંદર મહંતો જે કહેતા હતા કે પ્રતિષ્ઠા ના થાય, તો મને એવું લાગે છે કે રામ rupala ઉપર ઉઠ્યો.
તો તમે એવું કહેવા માગો છો, બહુ નવી વાત છે કે ભાઈ શંકરાચાર્ય એવું કહેતા હતા કે મુહૂર્ત નથી અને ઉતાવળ કરીને તમે શા માટે રામ મંદિરની પ્રતિષ્ઠા કરી રહ્યા છો?
હમ હમ
તો તમે માનો છો કે રામ રૂઠ્યો છે?
હા, સો ટકા. અને રામ રામે કોઈ જ્ઞાતિ નથી જગાડી, રામે ક્ષત્રિય જ્ઞાતિને જ જગાડી કે તમારાથી જ યુદ્ધ આ વિજય થઈ શકે છે, બાકી કોઈ બીજી સમાજ આટલું બધું સમજી વિચારી અને યુદ્ધ નહીં કરી શકે.
કયા યુદ્ધની વાત કરો છો બાપુ?
આ જે ભાજપને જે ક્ષત્રિય સમાજને આવી ટિપ્પણી કરી, નાની મોટી જે આ ટિપ્પણી થાય જે ક્ષત્રિય, હા હા rupala નિમિત્ત બનાવ્યા, રામે નિમિત્ત બનાવ્યા.
એટલે એમાં નિમિત્ત બનાવ્યા rupalaએ, રામે નિમિત્ત બનાવ્યા, પણ ભાજપ સામેનું તમે યુદ્ધની વાત કરો એટલે મને લાગે તમે લાંબા ગાળાના યુદ્ધની વાત કરો છો.
હમ હા, લાંબા ગાળા સુધી ચાલશે.
એટલે કયું યુદ્ધ ભારતમાં શરૂ થયું છે?
ભાજપ વિરોધી આ ક્ષત્રિયો જે થયા છે આખા ભારતના, નકરા ગુજરાતના છે ને રૂપાલાજી બોલે છે એવું નથી, દરેક જગ્યાએ આખા ગુજરાત ભારતમાં દરેક જગ્યાએ જે ક્ષત્રિયોનું જે માન અપમાન જે થઈ રહ્યું હતું એની અંદર મને એમ દેખાય છે કે જે પ્રતિષ્ઠા થઈને હે ને એનો પણ આ રામનો કદાચ ફાળો હોઈ શકે.
બરાબર. એટલે હું સમજુ ત્યાં સુધી તમે એવું કહો છો કે આ દેશમાં એક એવું એક એવું આંદોલન ચાલવાનું છે લાંબા ગાળે કે આ પરિણામ તો ચૂંટણીના જે આવે, પણ એની શરૂઆત ક્ષત્રિયોએ કરી છે.
હમ હા, સો ટકા
જે જે આંદોલન સત્તા સામેનું હશે.
સત્તા સામેનો છે. કારણ કે અત્યારે જો ક્ષત્રિય તો આવડી મોટી જ્ઞાતિ જે અમને તો આવી આટલી ખબર જ નથી કે ક્ષત્રિયો આટલા બધા વિસ્તારની અંદર ફેલાયેલા, આટલા બધા ક્ષત્રિયો છે, એ અમારી જાણ બહાર હતી. જ્યારે અમે સંગઠનની અંદર અમારા પ્રમુખો હોય એમને વાત કરીએ ને ત્યારે એ અમુક વખતે અમને એવું કહેતા કે તમારા મત નથી, તમારા મત નથી, એટલે અમને મેન્ડેટ લેવું હોય ને તો અમને એમ કહેતા કે તમારા મત નથી, એટલે અમે બોલ્યા ચાલ્યા વગર બેસી રહેતા. આજ અમને એવી ખબર પડી કે અમારા મત છે.
અમારી તાકાત છે, અમારા મત છે. અને જ્ઞાતિવાદમાં કોઈ દી ક્ષત્રિય આવ્યો નથી, કોઈ જ્ઞાતિવાદ ક્ષત્રિય કર્યું નથી કદીએ. એને વિચાર એવો નથી આવતો કે આ જ્ઞાતિનો આમ આ જ્ઞાતિનો, કોઈ દી જ્ઞાતિવાદ ક્ષત્રિય કર્યો અને બીજી કોઈ સમાજે જ્ઞાતિવાદ કર્યો નથી. જે સમાજ છે ને એને એ બધી સમાજ એક થઈને આ લડે છે, આ યુદ્ધ લડે છે. એની અંદર કોઈ સમાજ જ્ઞાતિવાદમાં આવ્યો નથી, આવશે નહીં. અને જો જ્ઞાતિવાદમાં આવ્યો હોત તો પાટીદાર, ક્ષત્રિય અને ઠાકોર સમાજ, આ આવડી મોટી જ્ઞાતિની અંદર જો મોદી સાહેબ અને અમિતભાઈ દિલ્હી જતા હોય ગુજરાતમાં અને આવડી મોટી જ્ઞાતિમાં કોઈ ના જતા હોય તો એનો મતલબ એવો થયો કે આ ગુજરાતમાં કોઈ જ્ઞાતિવાદ કર્યો નથી, કારણ કે એમના વોટે નથી, અમિતભાઈના વોટ નથી કે મોદી સાહેબના વોટ નથી. છતાંય દરેક સમાજે સાથે રહી અને બેને આગળ કરેલા. એ એમને આ ધ્યાન રાખવું જોઈએ, દરેક સમાજનું ધ્યાન રાખવું.
તો બંને જોડે શું અપેક્ષા હતી અને તમને શું લાગે છે કે તો કારણ કે આ બંને રાજકીય પંડિતો છે અને આપણા રાજકીય પંડિતો એવું પણ માને છે કે ક્ષત્રિયોના મત નથી એટલે કદાચ આ લોકો નહીં ચૂક્યા હોય, પણ તમે કીધું કે તમને ખબર પડી કે મત તો ઘણા બધા અમારા છે, પણ આના વિશે કંઈ ચર્ચા જ નથી થઈ અને કદાચ તમે વિચાર્યું નહોતું.
હા, હમ હમ
તમને શું લાગે છે? તમે તો ભાજપમાં પણ છો. નરેન્દ્રભાઈ મોદી અને અમિત શાહ એ બંને કેમ આંદોલન જ્યારે શરૂ થયું ત્યારે રસ નહીં લીધો હોય અથવા તો rupalaની ટિકિટ કેમ રદ નહીં કરાવી હોય? તમે અંગત રીતે શું માનો છો?
અંદરની રીતે કે રાજકીયની અંદર અમે ધારો કે હું સંગઠનમાં હું પણ સમાજમાં હું, દરેક સમાજના લોકો સાથે બેઠક ઉઠક થાય, વિચાર મુસન થાય, એ બીજી સમાજના જે દરેક સમાજના જે વિચારો હોય ને એના મત જે મેં જાણેલા હોય અને એ મતનો હું તમને જવાબ આપું કે નિચોડ કહું કે એ દરેક એવું વિચારે છે કે ક્ષત્રિયો અને પાટીદારોને એક નહીં થવા દેવા,
હમ નિચોડવો, બિલકુલ. બંનેની એકતા થોડી ઘણી થઈ હોય તો તોડી નાખવી, એવો પ્લાનિંગ છે,
એક હા તોડી નાખે, એક નહીં થવા દેવા. હા, એવું પ્લાનિંગ હોઈ શકે, એવું પ્રજાનું માનવું હોય.
એવો હોઈ શકે. બરાબર,
અમે જે બેસીએ છીએ, જે વાતો કરીએ છીએ, જે આગેવાનો સંગઠને અમને જે શીખવાડેલું હોય, સંગઠનમાં જે અમને શીખવાડેલું હોય કે દરેક જ્ઞાતિ જોડે, લાભાર્થી જોડે કે દરેક કોઈ સાધુ સંત, કોઈ મિલિટરીમાં રિટાયર થયેલા હોય, આ દરેક જોડે અમે જાણે અમારી પ્રોગ્રામ આવતા તો અમે આ પ્રોગ્રામની અંદર પ્રોગ્રામ દરેક કરતા, એની અંદર જાણે અમે બેસતા ને ત્યારે સાથે બેસીને ટિફિન ખાતા.
બિલકુલ. એટલે ભાજપમાંથી જ તમને જે પેલી એક
હા, એમાં એની અંદર જે ચર્ચાઓ થતી એની અંદર આ પણ એક ચર્ચા અત્યારે ચાલુ થઈ કે ભાઈ ખરેખર એકતા જે રાજકીય માણસો પોતાનો ફાયદો ઉઠાવવા માટે થઈ અને બે સમાજને કેવી રીતે નોખી રાખવી એનો આમ મને એવું દેખાય છે કે પ્લાન છે.
બિલકુલ, ઓકે, તમને શું દેખાય છે કે લોકસભા ચૂંટણીનું જ્યારે પરિણામ આવી જશે એ પછીની સ્ટ્રેટેજી ભાજપની શું હશે તમારા સમાજને લઈને? કારણ કે આંદોલન તો ચાલુ જ રહેશે ને?
હા, આંદોલન આંદોલન ચાલુ રહેશે અને આંદોલનની અંદર જે સાત આઠ કે દસ જે લોકસભાની સીટો હોય એમાં જે અસર થવાની એ ક્ષત્રિયોના બેઝ ઉપર જ થવાની.
હમ કઈ કઈ બેઠકો?
ક્ષત્રિયો એમાં આઠ દસ બેઠકો છે, એમાં સુરેન્દ્રનગરની બેઠક પણ સામેલ છે.
જો હા, તો આપણે સુરેન્દ્રનગર બેઠકમાં જ છીએ, તમારો મત વિસ્તાર છે, તો અહીંયા સમજાવો કે અહીંયા તમારા કેટલા મત છે?
હા હા, સુરેન્દ્રનગરની બેઠક, હા સુરેન્દ્રનગરની બેઠક અમારા લગભગ અઢી લાખ મત છે, બેથી અઢી લાખ મત છે.
ઓકે
પણ અઢી લાખ મત જે અમારા બે લાખ મત પણ ઘણા બધા મત કહેવાય, કારણ કે લોકસભાની અંદર ક્ષત્રિયોએ દરેક સમાજને હાથ પકડી ચા પાણી રોટલા ખવડાયેલા છે.
ઓકે
એ આજે સમાજે જે ખવડાયેલું છે ને હે એ આજે એ સમાજને કામ આવશે.
તો અહીંયા સુરેન્દ્રનગર લોકસભા બેઠકમાં તમારી અત્યારે સ્ટ્રેટેજી તમે કીધી એ પ્રમાણે તમે બાકીના સમાજને પણ રિક્વેસ્ટ કરો છો કે અમારી આબરૂનો સવાલ છે, તમે મત આપો, અમે કહીએ ત્યાં. એટલે તમે સ્વાભાવિક છે કે તમે કોંગ્રેસને જ મત આપવાનું કહી રહ્યા છો.
હા, સો ટકા કોંગ્રેસને જ મત આપવો જોઈએ, કારણ કે ક્ષત્રિયોનો જે અમારો અમારા ધ્યાન ઉપર જે આ જે ચાલી રહ્યું હોય એમાં જે ક્ષત્રિયોને ધ્યાનમાં લીધા નથી.
ઓકે.
અત્યારે દરેક જગ્યાએ તમે હર્ષ સંઘવી અને મિટિંગ કરે દરેક જિલ્લામાં, એની અંદર તમે જુઓ કે ક્ષત્રિયને આનંદીબેનને કાઢી અને રૂપાણી સાહેબને બેસાડ્યા, પ્રદીપસિંહને કાઢી અને હર્ષ સંઘવીને બેસાડ્યા. તો અમને અમે પણ મંથન કરીએ છીએ, અમે જોઈએ કે ક્ષત્રિયોને ક્યાંથી ક્યાં કાઢ્યા, પાટીદારોને ક્યાં કાઢ્યા. આંદોલનની અંદર દરેક વસ્તુ એવી ઘટનાઓ બને છે કે જે નીતિનભાઈએ અને આનંદીબેને પાટીદાર સમાજનું જાણે આંદોલન હતું અને ત્યારે સરકારને સાથ આપેલો અને એ સરકારને સાથ આપેલા વ્યક્તિઓને ઘરે બેસાડી દીધા અને જેને આંદોલનની શરૂઆત કરી હતી અને એ માણસને ધારાસભ્ય ટિકિટ આપીને ભાજપમાં hardik Patel.
hardik Patelની વાત કરો છો? હમ
તમે આંદોલન ક્યાં ગયું? જેને સપોર્ટ જ કર્યો હતો, સરકારને સપોર્ટ કર્યો, એવા વ્યક્તિઓને ઘરે બેસી ગયું.
શું કારણ છે હાર્દિક પટેલને એમએલએ બનાવવાનું?
એમાં એ આંદોલનમાં અમારા ક્ષત્રિય સમાજના બે ઘરે બેસ્યા, ભૂપેન્દ્રસિંહ બાપુ, પ્રદીપસિંહ.
શું કારણ હશે હાર્દિક પટેલને ટિકિટ આપવાનું?
હાર્દિક પટેલને ટિકિટ આપવાનું એક તો એમને જે આંદોલનની જે રૂપરેખા હતી એની અંદર અમને એવું દેખાય છે કે ત્યાંય પણ હાર્દિક જૈનોમાં લગ્ન કરેલા, પોતે હાર્દિક જૈનોમાં લગ્ન કરેલા, એટલે અમિતભાઈએ એ પણ ધ્યાન રાખ્યું હોય કદાચ, અમને એવું માનવામાં આવે. પાટીદારનું ધ્યાન રાખ્યું કે હાર્દિક આંદોલનમાં હાર્દિકને એક ટિકિટ આપી. તો અહીં ચાલીસ વર્ષથી પિસ્તાલીસ વર્ષથી જે આગેવાનો કામ કરતા હતા અને એમને બધાને સાઇડલાઇન કરી અને એમની કોઈ સંગઠનની કાર્યકર્તાઓની કોઈની વાત સાંભળ્યા સિવાય વગર એમને હાર્દિકને ટિકિટ આપી દીધી. જ્યારે એ ટિકિટ આપી ત્યારે અમે ક્ષત્રિય સમાજે હાર્દિકને ફૂલ બહુમતીથી વોટ આપ્યા. નેવું ટકા ક્ષત્રિય સમાજ હાર્દિકની સાથે રહ્યો. અમે આગેવાનો ફૂલ મહેનત કરી અને હાર્દિકને જીતાડ્યો. અમિતભાઈએ ટિકિટ આપી. એ જ વસ્તુ આજ એવી બની છે કે હાર્દિક જ ક્ષત્રિયોનો
વિરોધ કરે છે કે જખવાડાના સીનની વાત કરો તમે, જખવાડામાં જે થયું છે
વિરોધ કરે છે. જખવાડાની જખવાડાની તો વાત છે કે અમારા રાણા પ્રતાપની જે પ્રતિમા મહારાણા પ્રતાપ, હા હા વિસલાપુર ચોકડી પર જે મૂકી એ એમને બે ફૂટની જ મૂકી.
મહારાણા પ્રતાપની વિઠલાપુર ચોકડી જે છે,
અમારી સમાજનો આક્રોશ એ પણ છે, નકરો રૂપાલાનો છે એવું નહીં, પણ એ પણ છે કે પ્રતિમા નાની મૂકી. એને પ્રતિમાનું સમાજની મિટિંગ થઈ, સમાજે આ ચર્ચા કરી, એને મનોમંથન કર્યું, તો એને ખબર પડી તો પાછી મોટી મૂર્તિની ગ્રાન્ટ ફાળવી. હવે આ સાલ તિથિ આવે નવી મોટી મોટી મૂર્તિ મૂકવાની વાત છે.
હમ એટલે એ પહેલાં તમારો સમાજ ત્યાં મૂર્તિ મૂકવા માગતો તો મોટી?
અમને તો એમને જાણ જ નથી કરી કે અમે આ મૂર્તિ આટલી મૂકીએ કે આટલી મૂકીએ, એમને જાતે જ એમને મૂકી દીધી.
ઓકે, એટલે તમારી દ્રષ્ટિ પ્રમાણે અત્યારે જે હાઈટ છે એ પ્રમાણે અપમાન થઈ રહ્યું છે, મહારાણા પ્રતાપનું થઈ રહ્યું છે.
હા, એ બહુ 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 હા બહુ અપમાન થઈ ગયું. હા, મહારાણાનું અપમાન થઈ ગયું.
પણ જ્યારે તમે કીધું કે જ્યારે તમારા સમાજે એ ઇનિશિયેટિવ લઈને નક્કી કર્યું કે આપણે મૂકી દઈએ ચલો મોટી, તો હવે હાર્દિક કે એવું નક્કી કર્યું છે કે એ જ મૂકશે મોટી?
હા, એટલે જ્યારે મિટિંગ થઈ સમાજની અને સમાજે આ ચિંતા કરી અને સમાજના લોકોએ કીધું કે ભાઈ આ આપણે આપણા ક્ષત્રિય સમાજના લોકફાળામાંથી આપણે મોટી મૂર્તિ મૂકી, ત્યારે એને પોતાને ખબર પડી તો એને સાત લાખની ગ્રાન્ટ
તો અત્યારે તમે, એટલે આમ મારે સમજવું છે ટેકનિકલી, તમે નક્કી કરો તો અત્યારે ના મૂકી શકો?
પાસ હા, મૂકી શકીએ ને, અમે મૂકી શકીએ, અમે મૂકી શકીએ, પણ જ્યાં સુધી એમને હાર્દિકે જે વાત કરી કે હું આ મૂર્તિનું નવું બજેટ મૂકું છું, તો એમને આ પાડી છે, જો મૂકે તો બરોબર, ન કે અમે ક્ષત્રિય સમાજ મૂકી જ દેશે, એમાં કોઈ રાહ જોવાની નથી કોઈની.
તો કેમ મૂકતા નથી? એટલે બિલકુલ બિલકુલ. સુરેન્દ્રનગરની જ ફરી પાછી ચર્ચા કરીએ આપણે કે તમે બહુ કોન્ફિડન્સથી કહો છો કે તમે કોંગ્રેસને અહીંયા જીતાડી શકો.
ચોક્કસ સો ટકા કોંગ્રેસ.
થોડુંક જે લોકો આ જિલ્લા બહારના છે ને એમને ખબર પડે ગુજરાતના, થોડુંક સમજાવો કે કઈ રીતે કોંગ્રેસ અહીંયા જીતી જાય. તમારા મત સિવાયના સમીકરણો પણ સમજાવો કે જ્યાં થોડાક મત ખૂટતા હોય અને એ મત કદાચ તમે પૂરા કરી દો, એ સમજાશે.
કઈ રીતે અમારા હા, એ તો અમારા અમારા જે ક્ષત્રિય સમાજના જે મત છે એ વગર બીજી કે જ્ઞાતિના જે મત છે એની અંદર દરેક ગામમાં દરેક ગામમાં એક કમિટી બનાવવામાં આવશે અને એ કમિટી દરેક ગામના પોતપોતાના સમાજના આગેવાનો સાથે બેઠક કરી અને ચર્ચા કરવામાં આવશે કે ભાઈ આ વખતે અમારું માન સન્માન જાળવી અને ભવિષ્યમાં અમે પણ તમને જે સંબંધો આપણા છે એ સંબંધોને કાયમી ઘાટ રાખવા માટે થઈ અને તમારે આ વખતે અમારા સાથે રહી અને આ મતદાન કરવાનું છે, નહીં કોઈ પાર્ટીને, બસ છેવટ ઇજ્જત અને ક્ષત્રિયના માન સન્માન માટે.
બિલકુલ. થોડીક હજુ તો માનો કે રૂપાલાજીની આખી વાત જે છે એ તો ચાલુ જ હતી, ત્યાં જુનાગઢ જિલ્લા ભાજપ પ્રમુખે જે સ્ટેટમેન્ટ આપ્યું, જુનાગઢ જિલ્લા ભાજપ પ્રમુખે જે સ્ટેટમેન્ટ આપ્યું કે ભાઈ પટરાણી એટલે કે રાણીનો દીકરો જે છે એ દિવ્યાંગ, કારણ કે એમનો શબ્દ એ વાપર્યો છે, આપણે નહીં બોલીએ, જેને દિવ્યાંગ શબ્દ વાપરીશું, એ દિવ્યાંગ હોય તો પણ એને એમ કે એનો રાજા બનાવી દેવામાં આવે.
હા,
પછી એમને માફી માંગવાની વાત પણ કરી. તો તમને શું લાગે છે કે હજુ આટલો વિવાદ ચાલે જ છે, આમ છતાં ભાજપના જ એક મહત્વના હોદ્દેદાર આ પ્રકારનું સ્ટેટમેન્ટ કરે છે તો એ પૂર્વાયોજિત છે કે જાણે એ જીભ લપસે છે આ લોકોની, કે અગેન તમે પેલું રામ રૂઠ્યો જેવું કહેશો,
ના, આ અમને આમ ભાજપની અંદર અમને એવું માનવામાં આવે છે કે આજે રામ મંદિરની જે પ્રતિષ્ઠા થઈ હે ને, એ રામની જ આ કોઈ એમના ઉપર મેર નથી, એ સો ટકાની વાત છે.
એ રૂઠ્યો છે ટૂંકમાં?
અને રામના મુદ્દે જે પથરા તરે છે, રામના નામે પથરા તરે છે, આમ પણ રામના નામે પથરા તરે સો ટકા વાત છે. જે સમાજ ક્ષત્રિય સમાજ જે રામથી શરૂઆત થઈ, તો આજે તમે રામના વંશજોને તમે બાકાત કરો હો, એક બાજુ તમારે રામનું મંદિર બનાવવું હોય, એક બાજુ એ રામના જે ક્ષત્રિય સમાજ છે એને બાકાત રાખવો હોય તો પણ તો કઈ રીતે બની શકે? આ તમારે સમાજને જે જેનો વંશ છે, જેના રામ પોતાના ઈષ્ટદેવ કરી તરીકે જે ભગવાનને માને છે ક્ષત્રિય સમાજ, અને રામ તો સર્વસ્વ, એનો તો જે હનુમાનજી પણ આજે હનુમાન જયંતિ જે હમણે ઉજવવામાં આવી એમાં તમે જોયું છે કે ક્ષત્રિયો ઘરે બેઠા પણ આજે એવી ભક્તિ કરે છે હનુમાનજીની કે દરેક ગામની અંદર રામની પણ એવી ભક્તિ કરે છે.
તો હું સમજુ
રામના મંદિરોની મંદિરોમાં દરેક મંદિરની અંદર પૂજારીને આજે ક્ષત્રિય સમાજના ઘરેથી સીધું મૂકવામાં આવે છે દરેકને. તો બીજી સમાજ તો કદાચ મુક્તિ હોય ના મુક્તિ હોય એમને ખબર નથી, પણ ક્ષત્રિય સમાજનો આ નિયમ છે કે સાધુ સંતને મહારાજને આપણે રામ મંદિર હોય, રામાપીરનું મંદિર હોય, શ્યામોજ માનું મંદિર હોય, ઉમિયા મંદિર હોય, કોઈ પણ મંદિર હોય, એમાં ક્ષત્રિયોનો બાર મહિને ઘરેથી એક થાળી લઈ અને દરેક કઠોળ, દાળ, મગ આ સીધું દરેક સાધુ સંતને પૂજારીને મૂકવામાં આવે છે.
બિલકુલ.
આ એમની ભાવના છે અને એમને ખબર છે કે દરેક મંદિરની અંદર જમીન, દરેક મંદિરની અંદર ખેતર જમીન પણ આપેલી છે, એ ક્ષત્રિયો છે.
હમ એટલે ટૂંકમાં ક્ષત્રિય રામ માટે કંઈ પણ કરવા તૈયાર છે.
હા હા, કંઈ પણ કરવા.
હું સમજુ ત્યાં સુધી તમે એવું કહેવા માગો છો કે રામ મંદિર ભલે બન્યું હોય આ દેશમાં, પણ રામ રાજ્ય લાવવા માટે હવે ક્ષત્રિયો શાસનમાં આવશે, એની શરૂઆત આ આંદોલનથી થઈ છે, ભલે વાર લાગે, બરાબર ને?
હા, સો ટકા. હા હા, આંદોલન, હા, વાર લાગે, સો ટકા, સો ટકા.
એવું જ કહેવા માગો છો? તાલુકા અને જિલ્લા પંચાયતની ચૂંટણી બહુ નજીકમાં છે, ત્યાં પરિણામો કદાચ દેખાડશો તમે.
હમ હા, એમાં પણ એમાં એમાં અસર તો થશે જ, સો ટકા અસર થશે.
બિલકુલ. અસર થઈ રહી છે તમારા આંદોલન ઉપર, લોકોને એક જુદા મેસેજ પણ જઈ રહ્યા છે. પદ્મિનીબા વાળાના સ્ટેટમેન્ટ જુદા હોય છે, તમે જોયું પણ હશે.
હમ
એ તો આરોપ મૂકે છે કે જે કમિટી છે ને સંકલન સમિતિ, એ તો બીજેપીની બી ટીમ છે.
હમ
તો તમે એકતાની વાત કરો છો, તો તમને શું લાગે છે કે આ જે થઈ રહ્યું છે એના માટે ડેમેજ કંટ્રોલ કરવા તમે શું કરશો?
હમ ના ના, એમાં તો જે પદ્મિની બેન જે બોલે છે એ પણ અમારી એક બેન જ છે ને અમારી દીકરી જ છે. એમના જે વિચાર છે, એમનો જે મત છે, એમાં એ પણ પોતે ક્ષત્રિય સમાજમાંથી આવે છે, એમને લાગણી ક્ષત્રિય સમાજ સાથે છે અને કાયમી આ લાગણી બંધાઈ રહે અને રહે એવી અમે ભગવાન રામને પ્રાર્થના કરીએ છીએ કે દરેક ક્ષત્રિય આવી રીતે એકતા કાયમિક રાખે તો બહુ સારું.
બિલકુલ. આમ તો ઇન્ટરવ્યૂ આપણે પૂરો કરીશું, ઘણા બધા સવાલો મેં કર્યા છે, પણ તમને લાગતું હોય કે કોઈક વાત તમારાથી કહેવાની રહી ગઈ હોય અને તમારે કહેવી હોય તો તમે કહી શકો.
ના, બસ મારે તો એટલું જ કહેવું છે કે ક્ષત્રિય સમાજની જે આ આંદોલન ચાલી રહ્યું છે એ ક્ષત્રિય સમાજને ખરેખર એક થઈ અને આ આંદોલનની અંદર પાર્ટીના હોદ્દેદારો, સંગઠનમાં હોદ્દેદારો દરેકને ક્ષત્રિય સમાજ સમાજની જરૂર પડશે, સમાજની સો ટકા જરૂર પડશે અને સમાજ હશે તો જ તમને માનવામાં આવશે. સમાજ વગર તમને ક્યાંય કોઈ બીજી સમાજ પણ નહીં માને. પાર્ટી તો નહીં જ માને, પણ બીજી સમાજ તમને નહીં માને. સમાજ સાથે રહેશો તો જ ચાલશો, બાકી નહીં ચાલો.
Thank you, thank you બાપુ. તો આ હતા પ્રવીણસિંહ ઝાલા. સુરેન્દ્રનગર લોકસભા મત વિસ્તારમાં તેમનું ગામ આવે છે, સીતાપુરમાં છે. આ વિસ્તારમાં તેઓ સેવાની વાત આવે ત્યારે પણ ખૂબ એક્ટિવ હોય છે. અહીંયા જે હોસ્પિટલ આવી છે, ઝાયડસ હોસ્પિટલ, એમાં એમનો ખૂબ મોટો રોલ છે. એના માટે એક જુદો વિડીયો બનાવીશ, કારણ કે વિડીયો લાંબો થઈ જશે. કારણ કે આ વિસ્તારમાં આરોગ્યની બહુ મોટી મૂંઝવણ આ હોસ્પિટલના કારણે પૂરી થઈ ગઈ છે, એટલે કદાચ એમનું પુણ્ય એમને મળવાનું છે, પણ એક જુદો વિડીયો બનાવીશ.
હા.
ખૂબ મજા આવી છે એમની સાથે વાતચીત. બહુ નવી વાતો જાણવા મળી છે. એમને બહુ સરસ એક જુદી વાત કરી છે જે પહેલી વાર સાંભળી, કે રામ રૂઠ્યો છે, એનું એક એમને લોજિક પણ આપ્યું છે અને કઈ રીતે એ આગામી જે લડાઈ છે લડવાના છે અને કઈ રીતે દેશમાં શાસનની ધુરા પણ સંભાળશે ક્ષત્રિયો, એવું એમને લાગી રહ્યું છે. આ વિડીયો તમને પસંદ પડે તો લાઇક કરશો, શેર કરશો, યુટ્યુબમાં જોતા હોય તો સબસ્ક્રાઈબ કરશો, ફેસબુક પેજ અને ઇન્સ્ટાગ્રામ પેજમાં જોતા હોય તો મને ફોલો કરશો.